ગઈકાલે કેન્દ્રનું બજેટ રજૂ થયા બાદ હવે આજે ગુજરાતનું બજેટ રજૂ થશે. ગુજરાતની જનતાની આશાઓ અને અપેક્ષાઓ આજે જે પરિપૂર્ણ થશે કે નહીં તે આગામી બજેટમાં આખરે કઈ કઈ જોગવાઈઓ કરવામાં આવે છે, કયા ક્ષેત્રે કેટલું ફંડ આપવામાં આવે છે તે આવનાર સમય બતાવશે. પરંતુ આજે વિધાનસભામાં પેપરલેસ બજેટ રજૂ કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈ ત્રીજી વખત આ બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે, જ્યારે ભૂપેન્દ્ર પટેલ સરકારનું આ બીજું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. પૂર્ણ કદનું આ બજેટ હશે. મહિલાઓ માટે શું હશે, બાળ કલ્યાણ માટે કેટલી જોગવાઈ કરવામાં આવશે, શિક્ષણ ક્ષેત્રે આખરે ગુજરાત સરકાર કેટલું ફંડ ફાળવે છે તે આજના બજેટમાં રજૂ કરવામાં આવશે.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજીએ વિકસિત ભારત 2047નું આહવાન કર્યું છે. આ આહવાનને અનુરૂપ ગુજરાતના માન્ય મુખ્યમંત્રીશ્રીએ ગુજરાત 2047નો રોડમેપ નક્કી કર્યો છે અને એ રોડમેપના આધારે આ બજેટની રજૂઆત થવાની છે અને એમાં ગરીબો, યુવાનો, નારી શક્તિ અને અન્નદાતાને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. દરેક ખાતા માટે મહત્તમ જોગવાઈ કરવામાં આવી છે અને સાથે સાથે આ બજેટ ગુજરાતના ઇતિહાસનું સૌથી વધુ જોગવાઈવાળું બજેટ હશે.
सर, हिंदी में कह दीजिए ना सर, यही बात थोड़ा हिंदी में। हिंदी में।
के लोक लाडीले पंतप्रधान माननीय मोदी जी ने 2047 में विकसित भारत का जो आह्वान किया है, उसके अनुरूप गुजरात के मुख्यमंत्री माननीय भूपेंद्र भाई पटेल साहब ने जो गुजरात 2047 का एक रोड मैप बनाया है, उसको डिक्लेयर भी किया है। उसके अनुरूप युवान, किसान और महिला जो प्राधान्य दिए गए हैं बजट में भी उसके लिए जोगवाई किया गया है और ये गुजरात के इतिहास का सबसे बड़ा बजट होएगा। Thank you.